લિંબાયતમાં બોગસ ડોકટરને કારણે આઠ વર્ષની બાળકીએ જીવ ગુમાવ્યો છે. ફોરેન્સિક પીએમમાં આયુર્વેદનું ભોપાળું ખુલ્યું છે, જેમાં તેણે આપેલા ઇન્જેક્શન અને દવાને કારણે બાળકીનું મોત થયું હોવાનું સામે આવ્યું હતું. લિંબાયત પીએસઆઈ દિહોરાએ જાતે ફરિયાદ આપતા પોલીસે બોગસ તબીબ શ્રીનિવાસ ઉર્ફે ડોક્ટર સોનુ લક્ષ્મીનારાયણ ગુદ્દેની ધરપકડ કરી કાર્યવાહી કરી છે. પોલીસે જણાવ્યું કે આરોપી લિંબાયતમાં સરકારી હેલ્થ સેન્ટરની પાછળ ઘરે ક્લિનિક ચલાવતો હતો. તેની પાસે ડોક્ટરની કોઈ ડિગ્રી ન હતી. વીસ નવેમ્બરે આઠ વર્ષની બાળકીને તાવ, ખાંસી આવતી હોવાથી માતા શ્રીનિવાસ પાસે ગઈ હતી. શ્રીનિવાસે બાળકીને ઇન્જેક્શન અને દવા આપી હતી. એકવીસમીએ કોઈ સુધારો ન થતાં રિપોર્ટ કઢાવ્યો હતો. ચોવીસમીએ પરિવાર વધુ સારવાર માટે સિવિલ હોસ્પિટલ લઈ ગયા હતા, જ્યાં સારવાર દરમિયાન બાળકીનું મોત થયું હતું. ફોરેન્સિક પોસ્ટમોર્ટમમાં શ્રીનિવાસની બેદરકારીને કારણે મોત થયું હોવાનું ખુલ્યું હતું.